આપણે અગાઉના વિડીયોમાં જણાવ્યું હતું તે જ પ્રમાણે ગુજરાતની અંદર માવઠાની શરૂઆત થઈ ગઈ છે અને કેટલાય જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ પડ્યો છે. વરસાદની સાથે જ એવા કેટલાય વિસ્તાર છે જ્યાં કરા પણ પડ્યા છે. એમાં ખાસ કરીને આપણે વાત કરી લઈએ તો રાજકોટ છે, પછી ભાવનગર જિલ્લો છે, આ જિલ્લાની અંદર કરા પણ પડ્યા છે. તમે હાલમાં જે સ્ક્રીન ઉપર વીડિયો જોઈ રહ્યા છો તે ગાંધીનગરનો વીડિયો છે. જો આજ સાંજનો આવો વરસાદ હતો ગાંધીનગરમાં. આપણે અગાઉના વિડીયોમાં જણાવ્યું હતું તે જ પ્રમાણે સૌથી વધારે અસર એ સૌરાષ્ટ્રને ઉત્તર ગુજરાતમાં રહેશે અને શરૂઆત આ માવઠાને ઉત્તર ગુજરાતમાં થશે. ઉત્તર ગુજરાતના કેટલા એવા વિસ્તાર છે જ્યાં 3 તારીખના રાતે જ ભારે પવન અને ભારે વરસાદ શરૂ થઈ ગયા હતા અને આ કન્ટિન્યુ ચાલુ જ છે, બંધ નથી થયા. આજે માવઠું ધીરે ધીરે સૌરાષ્ટ્રની અંદર આગળ આવી રહ્યું છે. આજના દિવસે સૌથી વધારે વરસાદ પડ્યો હોય એવા વિસ્તારોની વાત કરીએ આપણે, ઉત્તર ગુજરાતના વિસ્તાર છે અને ગાંધીનગર અને ભાવનગર. હવે આગળ વિડીયોમાં આપણે જોઈએ કયા વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદ પડી શકે એપ્લિકેશનના માધ્યમથી. તો જે આપણે લાલ અને પોપટી રંગનો વિસ્તાર દેખાય છે તે વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદ છે. 6 તારીખે સૌથી વધારે વરસાદ એ જામનગર અને કચ્છની અંદર પડી શકે, તેમજ સૌરાષ્ટ્રની અંદર પણ પડી શકે, તેની જ સાથે વેરાવળની અંદર પણ પડી શકે. આની જ સાથે પવનની ગતિ એ 60 કિલોમીટરની ઝડપે રહેશે. 6 તારીખથી સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની શરૂઆત થઈ જશે અને સારામાં સારો વરસાદ પડશે. તેમાં સૌથી વધારે વરસાદ પડે તેવો જિલ્લો હોય તો જામનગર છે. આ માવઠાની અંદર સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડશે, એવો એક જિલ્લો રહેશે નહીં કે જેમાં વરસાદ નહીં પડશે. પણ સૌથી વધારે વરસાદ પડશે તેવા જિલ્લાઓ ઉત્તર ગુજરાતના છે અને તેની જ સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓ. હાલમાં પવન સાથે વરસાદ વડોદરાની અંદર પણ ચાલુ છે. આ પવનની સ્પીડ એ 60 કિલોમીટરની રહેશે. આમાં પવનના ઝાપટા એ 60 કિલોમીટરના ઝડપે આવી શકે. હાલમાં પણ એવું જ લાગી રહ્યું છે કે સૌથી વધારે વરસાદ પડી શકે એવા વિસ્તાર હોય તો સૌરાષ્ટ્રના અને ઉત્તર ગુજરાતના વિસ્તારો છે. જો સૌથી વધારે વરસાદ પડે એવો જિલ્લાઓ હોય તો આપણે બનાસકાંઠા, મહેસાણા, કચ્છ, જામનગર આ વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદ પડી શકે આ માવઠાના રાઉન્ડની અંદર. બાકી જો આ બ્લુ રંગનો વિસ્તાર છે તેમાં સમગ્ર વિસ્તારની અંદર વરસાદ પડશે એવું આ એપ્લિકેશનના માધ્યમથી આપણે જાણવા મળી રહ્યું છે. બાકી આ વરસાદના રાઉન્ડની અંદર માત્ર વરસાદ જ નહીં રહે, વરસાદની સાથોસાથ પવન પણ રહેશે. આ વરસાદના રાઉન્ડમાં સૌથી વધારે નુકસાન થાય તો એ ખેડૂતોને થશે, કારણ કે પવન અને વરસાદ બંનેના હોવાને લીધે ખેડૂતોનો પાક બગડી જશે. હાલમાં તમને ઘણા એવા યુટ્યુબની અંદર વીડિયો મળી જશે કે જેમાં કહેવામાં આવી રહ્યું હોય કે માવઠું નબળું પડ્યું. આવું હાલમાં કંઈ લાગી રહ્યું નથી. હાલમાં એવું જ લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્રની અંદર પણ માવઠાની શરૂઆત થઈ જશે કાલેથી. અને આ વરસાદના રાઉન્ડની અંદર સામાન્ય વરસાદ રહેવાનો નથી એ મેં પહેલાં જ વિડીયોમાં કહી દીધું હતું, કારણ કે ભારે વરસાદ પણ થઈ શકે. હવે જે આગળ વરસાદનો રાઉન્ડ બાકી રહ્યો તેમાં વધારે પડતો વરસાદ એ બપોરના સમય પછી જ પડશે, 3 વાગ્યા આજુબાજુ.
તમને માનવામાં નહીં આવે પણ આ વરસાદના રાઉન્ડની અંદર ઘણા એવા જિલ્લાઓ હશે જેમાં 5 ઇંચ સુધી વરસાદ પડી શકે. બાકી બનાસકાંઠા, મહેસાણા, સુરેન્દ્રનગર આ વિસ્તારની અંદર 2 દિવસથી વરસાદ સતત પડી રહ્યો છે. વરસાદની સાથોસાથ 60ની ગતિએ પવન પણ ફૂંકાઈ રહ્યો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ઘણા વિસ્તારોની અંદર લાઇટના થાંભલા પણ પાડી નાખ્યા. તેથી આ વરસાદના રાઉન્ડની સાથોસાથ ભારતના કેટલા એવા વિસ્તાર છે જેમાં પ્રી મોન્સૂનની એક્ટિવિટી પણ શરૂ થઈ ગઈ છે, જેથી આ વર્ષે ભારતમાં ચોમાસું વહેલું બેસી શકે. જે આ વરસાદના રાઉન્ડમાં જિલ્લા બાકી રહી ગયા છે તે જિલ્લા પણ આવી જશે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર બપોરના 3 વાગ્યા પછી 6 તારીખે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે બધા જિલ્લાઓની અંદર, ખાસ કરીને જામનગરની અંદર. ખાલી 4 મિનિટના વિડીયોની અંદર પૂરી માહિતી આપવા માટે વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ.